બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આહીર સમાજ દ્વારા વિજયાદશમીની ઉજવણી કરાઈ હતી. જો કે વિજયાદશમીની ઉજવણી પૂર્વે શોભાયાત્રા યોજવામાં આવી હતી. ગઢડા શહેરમાં આહીર સમાજ દ્વારા પ્રથમ શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા મચ્છુધામ ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ સામા કાંઠે આવેલા મચ્છુધામ મંદિરે વિરામ લીધા બાદ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આહીર સમાજના યુવાનો ઉમટી પડ્યા હતા.
ચરિતાનિ તવ કૃતાનિ સર્વેષુ દેવ્ય સુરદેવ વગણાધિકેષુ.
ગઢડા આહિર સમાજ દ્વારા આજે વિજયાદશમીના તહેવારમાં આહિર સમાજ દ્વારા ભવ્ય એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે ચાર રસ્તે થઈ અને પાછી મચ્છોમાં પાછી રેલી આવી, જેમાં અશ્વો અને ગઢડાના યુવાનો બધા આહિર સમાજના સૌ મળી અને શસ્ત્રપૂજનનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે મચ્છોમાના મંદિરે, જેમાં શસ્ત્રપૂજન અને અશ્વપૂજનનું પણ આયોજન છે.